લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ શું રહ્યા સોના ચાંદીના ભાવ, આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ ફટાફટ જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે ત્યાંસી રૂપિયા ભાવ રહ્યો, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો ને ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આજે આઠસો ને ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ને ત્રણસો રૂપિયા અને આજનો એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર છસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર પાંચસો પંચાવન રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ પાસઠ હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ પંચાવન હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં દસ હજાર રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો એકાવન, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર બસો આઠ, દસ ગ્રામનો ભાવ એકોતેર હજાર પાંચસો અને સો ગ્રામનો ભાવ સાત લાખ પંદર હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર દસ હજાર અને નવસો રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો હતો. આભાર.